આપણામાં વ્યસનો આવ્યા, શિક્ષણ અપનાવ્યું નહીં, રોજગાર તરફ વધ્યા નહીં, એટલે ધીરે ધીરે આપણે પણ જે સમાજોએ સમયસર જાગ્યા એ તમામ
કે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ. તમારા આંગણે આટલા મહાનુભાવો અહીંયા ઉપસ્થિત હોય અને આપણા
જેમની આગેવાનીમાં આપણે સૌ સાથે મળ્યા છે એવા અલ્પેશજી ઠાકોર, અમારા વડીલ અને આપણા સાંસદ.
આપણી સાથે અલ્પેશભાઈ છે અને અલ્પેશભાઈ પ્રોમિસ કરી રહ્યા છે. પ્રોમિસ એમના મોઢે બોલશે. કેટલા દિવસમાં? આ કયો મહિનો ચાલે છે? ડિસેમ્બર. ડિસેમ્બર.
जैसा युवान नेता होना चाहिए, ऐसी बातें की हैं, बड़ी सुंदर बातें की हैं समाज के लिए। और केसरी सिंह ने तो जयघोष ही कर दिया कि जो समाज में फूटता।
આપણે એ વખતે શિક્ષણ અપનાવ્યું હોત, આપણે એ વખતે શિક્ષણની વ્યવસ્થા ઊભી કરી હોત તો કદાચ આ સમાજની દિશા અલગ હોત. પણ જે સમાજોએ સમયસર જાગ્યા એ તમામ સમાજો આજે આગળ. એ વખતે હવેલીઓની કિંમત હતી, એ વખતે જમીન જાગીરની કિંમત હતી, આજે શિક્ષણની કિંમત છે. એ વખતે જેની જોડે વધારે જમીન છે, જેની જોડે બાહુબળ છે, જેની હવેલીઓ મોટી છે, લોકો એની એની વાત કરતા, એનું સન્માન કરતા. આજે જેની જોડે શિક્ષણ વધારે છે, લોકો આની ચર્ચા કરે છે. એટલે સમય આવ્યો છે કે હજુ પણ મોડું નહીં થયું, આપણે શિક્ષણની દિશા પકડવી જ પડે અને એના માટે આપણે આપણી વ્યવસ્થા ઊભી કરવી પડે. સ્કૂલ, કોલેજ, સંસ્થાઓ, ટ્રેનિંગ સેન્ટરો, આઈટીઆઈ, આપણી વ્યવસ્થાઓ આપણે ઊભી કરવી જ પડે. પણ જ્યારે આપણે બકાભાઈએ કહ્યું કે હું શરૂઆતથી છું, મેં જ્યારે વ્યસન મુક્તિની વાત કરી ત્યારે લોકો હસતા હતા ને આપણા લોકો હસતા હતા. કેમ હસતા હતા? કે એનું પ્રોડક્શન કરનાર, બનાવનારે આપણે ને લેનારે આપણે, બધું આપણા ઉપર જ હતું. એટલે આપણા પર એક મેણું હતું. અને કમનસીબી એ છે કે આપણે શરમાતાય નહોતા. અને જે સમાજમાં વ્યસન હતા એ સમાજમાં વ્યસનો છોડાવવાની વાત કરવી ને એટલે બહુ ચેલેન્જ હતો આ. પણ જ્યારે કોઈ સમાજનું આમૂલ પરિવર્તન કરવું હોય, સમાજને આગળ લઈ જવો હોય, તો પહેલા અભ્યાસ એ કર્યો અમે કે આ સમાજમાં ખૂટે શું, આ સમાજને એવી કઈ તકલીફો છે કે આ સમાજને એક નથી થવા દેતો, કે આ સમાજને એની આવનારી દિશા ખોલવા નથી દેતો. ત્યારે સૌથી પહેલું કારણ મળ્યું હોય તો કે આપણામાં વ્યસનો વધારે. એટલે અમે જયારે વ્યસન મુક્તિની વાત કરી ત્યારે લોકો હસતા હતા. આજ બજારમાં બીજા કોઈ સમાજનો દીકરો કદાચ નશો કરીને ફરતો હોય ને તો આ લોકો એવું કહેતા કે આ ક્ષત્રિય ઠાકોર હશે.